રાજકોટ તાલુકાના પીપળિયામાં છ વર્ષથી ચાલતી ગૌરી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના પ્રકરણમાં અંતે પોલીસે સ્કૂલની સંચાલિકા સામે ગુનો નોંધ્યો હતો. સ્કૂલ સંચાલક ત્રણ દુકાનમાં એલકેજીથી ધોરણ દસ સુધીની સ્કૂલ ચલાવતા હતા અને વિદ્યાર્થીઓને પોતાની સ્કૂલના નહીં પરંતુ અન્ય આઠ સ્કૂલની માર્કશીટ અને એલસી આપતા હતા, કે જેમાં ઇન્ચાર્જ તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી વિમલ ઉધાસે કુવાડવા પોલીસ સ્ટેશનમાં નોંધાવેલી ફરિયાદમાં આરોપી તરીકે પીપળિયામાં આવેલી ગૌરી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલની સંચાલિકા કાત્યાની તિવારીનું નામ આપ્યું હતું. વિમલભાઈએ ફરિયાદમાં જણાવ્યું કે તારીખ ચાર જુલાઈના રૂકસાનાબેન નામના મહિલાએ અરજી આપી હતી. તેમાં જણાવ્યું હતું કે તેમના બાળકો ગૌરી પ્રી પ્રાઇમરી સ્કૂલમાં અભ્યાસ કરતા હતા, પરંતુ જ્યારે તેમને બીજી શાળામાં બેસાડવા માટે લિવિંગ સર્ટિફિકેટ લેવા ગયા ત્યારે સ્કૂલ સંચાલકે લિવિંગ સર્ટિફિકેટ આપવાની ના કહી દીધી હતી, જેથી આ સ્કૂલ નકલી હોવાનું લાગતા શિક્ષણાધિકારીની સૂચનાથી ટીમ દોડી ગઈ અને તપાસ કરતા વર્ષ બે હજાર અઢારથી આ સ્કૂલ ગેરકાયદેસર ચાલતી હતી, કે જેમાં પોલીસે છેતરપિંડી, વિશ્વાસઘાત સહિતની કલમ હેઠળ ગુનો નોંધી અને નકલી સ્કૂલની સંચાલિકા કાત્યાની તિવારીની ધરપકડ કરવાની કવાયત શરૂ કરી હતી.
ગૌરી ઇંગ્લિશ સ્કૂલ જે પીપળિયા ખાતે ચોથી તારીખે અમારા તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી તપાસ અર્થે ગયા હતા અને માન્યતાના કાગળો ન હોવાથી તે શાળાને સીલ કરી હતી અને વધુ તપાસ હાથ ધરી હતી. બારમી તારીખે અમે પોલીસ સ્ટેશને અરજી આપી હતી અને એના આધારે ગઈકાલે પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધવામાં આવેલી છે. એફઆઈઆરની અંદર અમે સમગ્ર હકીકત અને બસો ને બ્યાસી પાનાનો અહેવાલ એની સાથે ઇન્ક્લુડ કરી અને પોલીસ સ્ટેશને જમા કરાવેલો છે. પોલીસે એ અહેવાલના આધારે જરૂરી કલમો લગાવી અને ફરિયાદ નોંધવામાં આવી છે. હવે આગળની જે કાર્યવાહી છે એ પોલીસ તંત્ર તરફથી કરવામાં આવશે. અમે પોલીસ ફરિયાદની અંદર એ તમામ શાળાઓના નામનો ઉલ્લેખ કરી દીધો છે અને એના માટેના જરૂરી આધાર પુરાવા પણ પોલીસ તંત્રને, સ્કૂલોના નામ મારે જોવા પડશે, પણ એ પોલીસ ફરિયાદમાં અમે લેખિતમાં જ આપેલા છે તમામ નામો.
સ્કૂલોના નામ. સ્કૂલના સંચાલક આપને સંપર્ક કરવાનો કંઈ પ્રયાસ કર્યો કે એલસી બાબતે કંઈક?
એવો કોઈ પ્રયાસ એમના તરફથી નથી.